કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. આજની તારીખ 26/6/2025. વિરમગામ 1495 રૂપિયાથી 1871 રૂપિયા. રાપર 1451 રૂપિયાથી 1888 રૂપિયા. પાટડી 1654 રૂપિયાથી 1901 રૂપિયો. સાવરકુંડલા 1545 રૂપિયા. રાજકોટ 1550 રૂપિયાથી 2021 રૂપિયા. મોરબી 1460 રૂપિયાથી 1911 રૂપિયા. ધારી 1520 રૂપિયાથી 1866 રૂપિયા. ધ્રોલ 1435 રૂપિયાથી 1850 રૂપિયા. પોરબંદર 1351 રૂપિયાથી 1961 રૂપિયા. ઈડર 1321 રૂપિયાથી 1770 રૂપિયા. મેંદરડા 1402 રૂપિયાથી 1945 રૂપિયા. વિસાવદર 1565 રૂપિયાથી 1921 રૂપિયા. કાલાવડ 1350 રૂપિયાથી 1850 રૂપિયા. બાબરા 1450 રૂપિયાથી 1872 રૂપિયા. જેતપુર 1356 રૂપિયાથી 1900 રૂપિયા. ભાવનગર 1540 રૂપિયાથી 2001 રૂપિયો. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 1322 રૂપિયાથી 1954 રૂપિયા. બાવળા 1560 રૂપિયાથી 1760 રૂપિયા. વાંકાનેર 1450 રૂપિયાથી 2003 રૂપિયા. અમરેલી 1654 રૂપિયાથી 1990 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.